હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ભારતીય કોસ્ટગાર્ડમાં ભરતી આવી છે. કુલ 630 જગ્યાઓ માટે છે અને સૌથી સારી બાબત એ છે કે માત્ર 10 પાસ પ્લસ ડિપ્લોમા કે આઈટીઆઈ કરેલું હોય એમના માટે છે. મિત્રો, આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 25/6/2025, એટલે આપણી પાસે ઝાઝો ટાઈમ નથી. જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય તે લોકો ચોક્કસથી આમાં ભરી દે. સેન્ટ્રલ ગવર્મેન્ટની સારામાં સારી પોસ્ટ માટેની જોબ છે, જેમાં ત્રણ પ્રકારની વેકેન્સી છે. નાવિક, જેમાં જનરલ ડ્યુટી હોય છે, 260 પોસ્ટ માટે આ ભરતી કરવામાં આવી રહી છે. બીજી જે નાવિક પોસ્ટ છે, જેમાં ડોમેસ્ટિક બ્રાન્ચ હોય છે, એની અંદર ડ્યુટી કરવાની હોય છે, તે 50 પોસ્ટ માટે છે. અને યાંત્રિક, કે જે ટેકનિકલ રોલ્સ હોય, આના માટે ડિપ્લોમા હોવું જરૂરી છે, જેની 60 પોસ્ટ છે, જેમાં મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ, આમાંથી કાંઈ પણ ડિપ્લોમા કરેલું હશે તો ચાલશે. મિત્રો, વિગતવાર આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો નાવિક જનરલ ડ્યુટી માટે છે 12 પાસ વિથ ફિઝિક્સ અને મેથેમેટિક્સ. નાવિક જે 10 પાસ ઉપર છે અને યાંત્રિક જે 10 pass plus diploma in electrical અથવા મિકેનિકલ અથવા ઇલેક્ટ્રોનિક્સ અથવા ટેલિકોમ. તો મિત્રો, સારામાં સારી પોસ્ટ છે. માત્ર 10 પાસ ઉપર પણ આપણને સારો એવો પગાર મળી શકે એવી પોસ્ટ છે. તો જે લોકોને લાગુ પડે તે ચોક્કસથી ફોર્મ ભરે. મિત્રો, વાત કરી લઈએ એજ લિમિટ અને એપ્લિકેશન ફીઝની. એજ લિમિટ છે 18થી 22 વર્ષ. આમાં મિત્રો, જે એસસી, એસટી, ઓબીસીને નિયમ અનુસાર છૂટછાટ મળવાપાત્ર છે. એપ્લિકેશન ફી જોઈએ તો મિત્રો, 300 રૂપિયા છે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી આ બધા માટે. મિત્રો, સેલરી અને અન્ય બેનિફિટ્સ જોઈએ તો નાવિકમાં 21,700 પર મંથ છે, જે પે સ્કેલ 3 મુજબ મળવાપાત્ર છે. મિત્રો, યાંત્રિક એ થોડી ઊંચી પોસ્ટ કહી શકાય, એટલા માટે એની બેઝિક સેલરી પણ વધારે છે, 29,200 plus 6,200 technical allowance pay scale 5 પ્રમાણે મળવાપાત્ર છે. અને મિત્રો, અન્ય એલાઉન્સ ને બેનિફિટ્સ, એચઆરએ એ બધું મળવાપાત્ર તમામને થશે. મિત્રો, સિલેક્શન સ્ટેજીસ જોઈએ તો સીબીટી એ સ્ટેજ 1 છે, કે જેમાં તમારી ઓબ્જેક્ટિવ ટાઈપ એક્ઝામ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, physical fitness test, PFT plus document verification. મિત્રો, તમામ પોસ્ટ માટે આ પ્રક્રિયા અનિવાર્ય છે. ત્યારબાદ મિત્રો, મેડિકલ એક્ઝામિનેશન થશે અને ત્યારબાદ ફાઇનલ વેરિફિકેશન અને કન્ફર્મેશન થશે. આ તમામમાંથી જે સફળતાપૂર્વક પસાર થઈ જશે એમને સેન્ટ્રલ ગવર્મેન્ટની સારામાં સારી આ પોસ્ટ માટેની જોબ મળશે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ડેટ્સ જોઈએ તો નોટિફિકેશન તો 11 જૂન 2025ના રોજ આવી ગયેલ હતી, પરંતુ મને અત્યારે મળી, આથી હું આપના માટે અત્યારે વિડીયો બનાવું છું. એપ્લિકેશન કરવાનો સમય 11થી 25 જૂન સુધીનો છે, એટલે 11 જૂનથી ચાલુ છે અને 25 જૂન સુધી, એટલે હજી આપણી પાસે 3 દિવસ છે. અને એક્ઝામ અને એડમિટ કાર્ડની નોટિફિકેશન ટૂંક સમયમાં અહીંયા પ્રકાશિત કરવામાં આવશે. એમની ઓફિશિયલ વેબસાઇટ આપણે નાવિક કોસ્ટ ગાર્ડની ઓફિશિયલ વેબસાઇટ જોઈ લેવાની રહેશે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ રિક્રુટમેન્ટ 2025 એવું તમે જો ગૂગલમાં સર્ચ કરશો તો પણ તમને આના વિશેની ઓફિશિયલ નોટિફિકેશન મળી જશે. અન્ય કોઈ પ્રશ્ન હોય મિત્રો, તો કમેન્ટ કરી શકો છો અને આવા જ અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો મિત્રો.